રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવતીકાલે નગરપાલિકાની ચૂંટણીનું મતદાન. ભાજપ, કોંગ્રેસ, એઆઈએમઆઈએમ, આપ અને અપક્ષ સહિત કુલ એકસો દસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. ચૂંટણી પંચ દ્વારા કુલ વીસ બિલ્ડિંગ પર પંચાસી મતદાન મથક ઊભા કરાયા. ચોપન જેટલા સંવેદનશીલ મતદાન મથકો. તમામ મતદાન મથકો ઉપર વિડીયોગ્રાફીની ટીમ રહેશે હાજર. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાય માટે પોલીસ તંત્ર સજ્જ. બસોથી વધુ પોલીસ જવાનો ચૂંટણી ફરજમાં ફરજ પર. ધોરાજીની ભગવતસિંહ હાઈસ્કૂલ ખાતેથી ઈવીએમ અને ચૂંટણી સાહિત્ય સાથે અધિકારીઓ બૂથ પર જવા રવાના. કુલ એકતાલીસ બિલ્ડિંગમાં પંચાસી બૂથ ઊભા કરાયા. કુલ ચોપન બૂથ સંવેદનશીલ. તમામ બૂથ પર પોલીસ સ્ટાફ ખડે પગે રહેશે. કુલ એકસો દસ જેટલા ઉમેદવારોનું ભાવિ આવતીકાલે ઈવીએમમાં થશે સીલ. નવ વોર્ડ અને છત્રીસ બેઠકો પર યોજાશે મતદાન.